નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ Maths Storyમાં. આજે આપણે જોઈશું પ્રશ્ન બેંક ekam kasoti dhoran 4 વિષય ગુજરાતી. તો તારીખ 20/1/2024ના રોજ લેનાર એકમ કસોટીનું સોલ્યુશન આજે આપણે મોડલ પેપરનું જોવાના છીએ. તો અંત સુધી આ વિડીયો સુધી જોતા રહેજો. ચાલો, તો પ્રશ્ન બેંક ekam kasoti આ વખતે તમારે પાઠ આવવાના છે 6 અને 7, જેના કુલ ગુણ છે 25. શરૂઆત કરીએ ekam kasoti. તો પ્રશ્ન 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે, ખાલી જગ્યા ભીષ્મના બંગલે અવારનવાર આવતો, તો જવાબ આવશે બોધરાજ. બીજું છે, બોધરાજના હાથમાં ખાલી જગ્યા હોય છે, તો ઓપ્શન આપેલા છે પિસ્તોલ અને ગોફણ, તો જવાબ આવશે ગોફણ. ત્રીજું, ખાલી જગ્યા શબ્દ સાંભળતા જ્યાં મયુર અને ઋતુ ગભરાઈ ગયા, તો જવાબ આવશે ડાકણ. ચોથું, ખાલી જગ્યા પર કપાસના ઝીંડવાનો રસ લગાવ્યો હતો, તો જવાબ આવશે છરી. પાંચમું, ખાલી જગ્યા પર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો હતો, તો જવાબ આવશે દુપટ્ટા. પ્રશ્ન 2, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ચાલો, પહેલું, બોધરાજે કાબરના માળાને ગેરેજમાં ગોઠવ્યો, તો આ વિધાન સાચું છે. બીજું જોઈએ, ભીષ્મના પિતાને નોકરીમાં બઢતી મળી, તો આવશે સાચું. ત્રીજું, શાળા છૂટે પછી બોધરાજ ક્રિકેટ રમવા જતો, ખોટું. ચોથું, બોધરાજ શાળાનો સૌથી ડાહ્યો વિદ્યાર્થી ગણાતો, તો આવશે ખોટું. અને પાંચમું, બોધરાજ ભીષ્મના નવા ઘરે અવારનવાર જતો, તો આ વાક્ય સાચું છે, તો આપણે કરશું ખરું. તો આ રીતના આપણે ખરા ખોટા પૂછાશે. ત્યારબાદ મિત્રો થોડી જાહેરાત છે, જાણી લો. ઓરિજિનલ પ્રશ્ન બેંક જે આવવાની છે આપણે આપણી ચેનલમાં મૂકવાના જ છીએ. એની પીડીએફ જોતી હોય તો આપણું એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, ઓશન કોચિંગ ક્લાસીસ, અને વોટ્સઅપ પર પણ તમે કોન્ટેક્ટ કરીને પીડીએફ મેળવી શકો છો. આપણો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે, 7046222254. આ નંબર પર વોટ્સઅપ અથવા ફોન કરીને પણ તમે પીડીએફ મેળવી શકશો. તો ચાલો મિત્રો આગળ જોઈએ. આપણી એપ્લિકેશન વિશે થોડી માહિતી આપી દઉં કે પ્લે સ્ટોરની અંદર ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરો, આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. અભ્યાસમાં આવતી દરેક બાબત અથવા તો દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી એપ્લિકેશનમાં મળી જશે. જેમ કે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, ઘણું બધું આપણી એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. તો આજે જ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓશન કોચિંગ ક્લાસીસ. આગળ જોઈએ પ્રશ્ન 3, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે વિકલ્પ પસંદ કરો. ચાલો પહેલું, બાવો કોણ બન્યું છે? તો જવાબ આવશે બ, એટલે કે બચું. બીજું છે, બચું બાવો ક્યારે બન્યો? તો જવાબ આવશે ઓપ્શન ક, રસોઈ વેળાએ. ત્રીજું છે, બચુએ બાવો બનવા શું શું કર્યું? તો જવાબ આવશે અ, જટા બનાવી, ભભૂત લગાવી. ચોથું જોઈએ, બાવો શું લેવાની ના પાડે છે? તો જવાબ આવશે ઓપ્શન બ, પૈસા અને કપડાં. પાંચમું જોઈએ, બાવો કેમ જતો હતો? તો જવાબ આવશે ઓપ્શન ડ, બા ડરી ગઈ એટલે.
ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 4, એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, વર્ગમાં કોણે જાદુ રજૂ કર્યા? તો જવાબ આવશે વર્ગમાં તૃપ્તિ અને અશુલે જાદુ રજૂ કર્યા. બીજું છે, તૃપ્તિ ટેબલની પાછળ શું કરતી હતી? તો જવાબ આવશે તૃપ્તિ ટેબલની પાછળ મંત્ર જેવું બબડતી હતી અને દુપટ્ટા ઉપર પોતાના હાથ ફેરવતી હતી. ત્રીજું છે, સફેદ દુપટ્ટાને લીધે શું શું દેખાતું ન હતું? તો જવાબ આવશે સફેદ દુપટ્ટાને લીધે બંગડીને એક છેડે બાંધેલી સફેદ દોરો અને બીજે છેડે બાંધેલું ધોળું ઇલેસ્ટિક દેખાતા ન હતા. પાંચમું છે, ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ક્યાં લઈ આવ્યા? તો જવાબ આવશે ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ગેરેજમાં લઈ આવ્યા. પાંચમું જોઈએ, બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે શું લઈ આવ્યો? તો જવાબ આવશે બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે દાણાની થેલી ભરીને લઈ આવ્યો. અને છઠ્ઠું છે, ગોદામમાં કોનો માળો હતો? તો જવાબ આવશે ગોદામમાં કાબરનો માળો હતો. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, બે ત્રણ વાક્યની અંદર પ્રશ્ન પૂછાયેલા છે જેના કુલ ગુણ છે 4. પહેલું, દુપટ્ટા પર કંકુ જેવા રંગના પગલાં શા માટે પડ્યા? તો જવાબ આવશે દુપટ્ટા પર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો હતો. તૃપ્તિએ પોતાના પગના તળિયે હળદરનો લેપ કર્યો, પછી તેને દુપટ્ટા પર ચાલવાનું શરૂ કર્યું. હળદર અને ચૂનાનો ઝીણો ભૂકો ભેગો થતાં તેનો રંગ કંકુ જેવો થઈ ગયો. આથી દુપટ્ટા પર કંકુ જેવા રંગના પગલાં પડ્યા. બીજો સવાલ છે, સમડી દરરોજ ગોદામમાં આવતી હશે તે વાત ભીષ્મને કેવી રીતે સમજાય? તો જવાબ આવશે સમડી આવી, બચ્ચા ચીચી કરતા પાંખો ફફડાવા લાગ્યા. સમડી હવાબારી પરથી ઉડીને થાંભલા પર જઈ બેઠી. તેણે પાંખો સંકેલી, આંખો ખોલી અને આજુબાજુ જોવા લાગી. આથી ભીષ્મને સમજાયું કે સમડી દરરોજ ગોદામમાં આવતી હશે અને પક્ષીઓના માળા ચૂથતી હશે. ગોદામની જમીન પર તેથી જે કપાયેલી પાંખો, સરકડી અને પંખીઓના માંસના ટુકડા વેરાયેલા રહેતા હતા. તો મિત્રો, આ હતું સોલ્યુશન. આવા ફરી નવા સોલ્યુશન આપ સાથે આપણે ફરી મળીશું. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.